નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vibrant Sama indoor stadium ખાતે આયોજિત યુટીટી છ્યાસીમી જુનિયર અને યુથ નેશનલ ચેમ્પિયનશિપમાં આજે અંડર નાઇન્ટીન ગર્લ્સ કેટેગરીની ટીમ ઇવેન્ટ શરૂ થતાં જ ઉત્સાહિત જોવા મળી. Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ઔપચારિક ઉદ્ઘાટન કરાવવામાં આવ્યું, જે પ્રસંગે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, ટીટીએફઆઈના સેક્રેટરી જનરલ કમલેશ મહેતા સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. ભવ્યતા માટેના તીવ્ર યુદ્ધની શરૂઆતને ચિહ્નિત કરે છે આ ચેમ્પિયનશિપ. માત્ર એક રાઉન્ડ પૂર્ણ થવા સાથે ટુર્નામેન્ટે પહેલાથી જ કેટલાક જોરદાર પ્રદર્શન દર્શાવ્યું છે, જેનું વર્ચસ્વ છે. ચોક્કસ ટીમો તેમના સંબંધિત જૂથોમાં અપેક્ષા મુજબ ગ્રુપ ટોપર્સ આવતીકાલથી શરૂ થતા નોકઆઉટ તબક્કામાં સ્થાન મેળવવા માટે તેમના માર્ગ પર જઈ રહી છે. મહારાષ્ટ્રે ઉત્તરાખંડ સામે ત્રણ શૂન્યથી વિજય મેળવ્યો. અનૈયા ચંદે, પ્રિથા વર્તિકર અને સયાલી વાની ત્રણેય ઉત્તરાખંડના આદિત્રી ભારદ્વાજ, ખ્યાતિ પાંડે અને સ્કંદ પટની માટે ખૂબ જ મજબૂત સાબિત થયા.
આજે Vadodara ના પ્રાંગણમાં U T T eighty six Interstate Junior and Youth National Table Tennis ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ભારત દેશના વિવિધ રાજ્યોના ખેલાડીઓ અહીં આવ્યા છે. તેઓ દસ દિવસ આવનારા ટેબલ ટેનિસની રમતને ઉજવવાના છે, ત્યારે Vadodara વતી આજે ઉદ્ઘાટન સત્રમાં સૌનું સ્વાગત પણ કર્યું છે. અને જ્યારે ભારત દેશ ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યું હોય ત્યારે Vadodara ની અંદર આવા પ્રકારના વર્લ્ડ સ્ટાન્ડર્ડ જે ટુર્નામેન્ટ છે એનું આયોજન થતું હોય ત્યારે અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે. હું ટીટીએફઆઈ, ટીટીએબી અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને, યુટીટીને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું.
Vadodara મહાનગર ખાતે સમગ્ર ભારતના ઇન્ટરસ્ટેટ જુનિયર અને યુથ નેશનલ ટેબલ ટેનિસનું આજે આયોજન કરવામાં આવ્યું છે. કલ્પેશભાઈ ઠક્કર, કમલેશભાઈ મહેતા, આપણા માન્ય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, જયાબેન ઠક્કર, જે લોકો Vadodara ટેબલ ટેનિસ એસોસિએશન ચલાવે છે, એના માધ્યમથી પાંચસોથી પણ વધારે પાર્ટિસિપેન્ટ સમગ્ર દેશમાંથી આવ્યા છે. અરુણાચલ પ્રદેશ હોય, આસામ હોય, મેઘાલય હોય, પોંડિચેરી હોય, તામિલનાડુ હોય, આવા બધા રાજ્યોમાંથી આજે દીકરીઓ અહીંયા આગળ Vadodara માં ટેબલ ટેનિસની ટુર્નામેન્ટ માટે આવી છે, ત્યાં તેમનું સ્વાગત છે. અને આ સુંદર મજાની ટુર્નામેન્ટ જેમના માધ્યમથી થઈ રહી છે એવા કલ્પેશભાઈ ઠક્કર, એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Sixth Interstate Youth Table Tennis Championship કે જે ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ Vadodara દ્વારા આયોજિત કરવામાં આવી છે, એમાં આજે એની ઓપનિંગ સેરેમનીમાં મને હાજર રહેવાનો એક તક મળી છે. એ માટે હું એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સમગ્ર દેશમાંથી, ઘણા બધા રાજ્યોમાંથી ખૂબ સારી ટીમ્સ આવી છે અને આપ જોઈ શકો છો કે ખૂબ સારી ઇન્ટરનેશનલ લેવલની અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. લગભગ ત્રીસથી પણ વધુ ટેબલ્સ અને ખૂબ સારા ઇન્ટરનેશનલ લેવલના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. હું અમારી સંસ્થા બીઆરજી ગ્રુપ આ table tennis association of Vadodara સાથે ઘણા વર્ષોથી સંકળાયેલી છે અને એમના ઘણા એવા કાર્યક્રમોમાં અમે હાજરી પણ આપી છે. દરેક કાર્યક્રમમાં એક પ્રોફેશનલિઝમની ઝલક જોવા મળતી આવી છે. એસોસિએશન ખૂબ સારી રીતે કાર્ય કરી રહી છે અને મને ખાતરી છે કે આવા ચેમ્પિયનશિપથી આ એસોસિએશન આપણા ભારત દેશને ટેબલ ટેનિસના નેશનલ અને ઇન્ટરનેશનલ ખેલાડીઓ સો ટકા પ્રદાન કરે.
U T T eighty six Interstate and Junior અને યુથ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું આજે ઉદ્ઘાટન સમારંભ હતો. આપણા યુવા સાંસદ અને એક્ટિવ જે રમત પ્રેમી છે એવા હેમાંગ જોશી દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે સાથે આપણા બીજેપી પ્રેસિડેન્ટ વિજયભાઈ શાહ હાજર હતા, આઈઓસીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રાહુલ પ્રશાંતજી, અમારા સેક્રેટરી જનરલ કમલેશ મહેતા, જે ટેબલ ટેનિસના લેજેન્ડ છે, એ પણ દિલ્હીથી ખાસ આ ઓપનિંગ સેરેમનીમાં હાજર રહ્યા છે. આપણા બીઆરજી ગ્રુપના ચેરમેન, મેનેજિંગ ડિરેક્ટર સરગમ ગુપ્તાજી, બેંક ઓફ બરોડાના ડેપ્યુટી જનરલ મેનેજર વીકે ગુપ્તાજી, તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે સુંદર સમારંભ યોજાયો. દરેક અઠ્યાવીસ ટીમે એનું માર્કપાસ કર્યું અને અમારા પ્રેસિડેન્ટ જયાબેને આશીર્વાદ આપી અને આનું ઉદ્ઘાટન સમારંભ પૂર્ણ કર્યું.